હાલો મિત્રો, હું છું hitesh makwana. આજે તારીખ 14 જૂન 2025ને શનિવાર. આજે મેં તમને ભાવ જણાવીશ તારીખ 13 જૂન 2025ને શુક્રવારના. તો આજે મેં તમને ગુજરાતના એક સાથે 5 માર્કેટના ભાવ જણાવીશું. તેમાં Unjha market yard, Gondal market yard, Rajkot market yard, Halvad market yard અને જામનગર માર્કેટ યાર્ડ. તો પહેલાં વાત કરીશું હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1385. રાયડો 1160 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1341. ગુવારગમ 780 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1036. એરંડા 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1281. શેણ્યા 1069 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1085. તુવેર 1120 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1188. ધાણા 1001 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1326. અજમો 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1425. વરિયાળી 1150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1600. તલ સફેદ 1400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2008. ઘઉં ટુકડા 485 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 523. મગફળી 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1282. કપાસ 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1560. જીરું 3150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3980 રૂપિયા. આ હતા હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માંગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. રાયડો 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1144. એરંડા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1253 રૂપિયા. શેણ્યા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1090 રૂપિયા. અડદ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1355 રૂપિયા. મગ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1440 રૂપિયા. તુવેર 840 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1170. ધાણા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1250 રૂપિયા. અજમો 600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2555. જુવાર 660 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 805 રૂપિયા. લસણ 550 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1120.
ડુંગળી લાલ 40 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 200 રૂપિયા. મરચાં સૂકા 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1300. બાજરી 300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 505 રૂપિયા. તલ સફેદ 1600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2150 રૂપિયા. તલ કાળા 2500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3000 રૂપિયા. ઘઉં ટુકડા 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 505. મગફળી 750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1300. કપાસ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1555. જીરું 2200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3840. આ હતા જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ Rajkot માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. સિંગદાણા 1360 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1445. રાયડો 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1170. એરંડા 1158 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1275. ચણા 972 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1108. ચણા સફેદ 1400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2138. તુવેર 1190 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1301. મગ 1270 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1640. અડદ 1275 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1416. વટાણા 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2000 રૂપિયા. સોળી 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1550. વાલદેશી 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1250. રાજમા 810 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1560. કળથી 785 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 851. મેથી 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1250 રૂપિયા. ગુવાર ગમ 930 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 970. રજકો 4150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5350. લસણ 721 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1455. ડુંગળી લાલ 100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 340 રૂપિયા. મરચાં સૂકા 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 900 રૂપિયા પૂરા. વરિયાળી 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1380 રૂપિયા. અજમો 705 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1415.
ધાણા 1031 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1370. સુવાદાણા 1051 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1830. સોયાબીન 782 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 865 રૂપિયા. તલ સફેદ 1580 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2075 રૂપિયા. તલ કાળા 2620 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3241 રૂપિયા. બાજરી 340 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 415 રૂપિયા. જુવાર સફેદ 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 791 રૂપિયા. ઈસબગુલ 1115 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1490. ઘઉં લોકવન 495 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 515 રૂપિયા. ઘઉં ટુકડા 496 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 536 રૂપિયા. મગફળી 980 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1650. કપાસ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1618. જીરું 3470 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3980 રૂપિયા. આ હતા Rajkot માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા 1401 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2151. રાયડો 976 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1151. એરંડા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1296 રૂપિયા. શેણ્યા 1001 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1111 રૂપિયા. શેણ્યા સફેદ 1086 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2041 રૂપિયા. વટાણા 901 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1261 રૂપિયા. મેથી 501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 931 રૂપિયા. સોળી 901 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1351 રૂપિયા. અડદ 951 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1301 રૂપિયો. વાલ દેશી 551 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 801 રૂપિયો. મગ 1211 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1481. તુવેર 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1291 રૂપિયા. મકાઈ 401 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 551. સોયાબીન 711 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 876 રૂપિયા. જુવાર 401 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 791. બાજરો 301 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 471 રૂપિયા.
લસણ 701 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1321. ડુંગળી સફેદ 100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 250 રૂપિયા. ડુંગળી લાલ 96 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 261 રૂપિયા. મરચાં સૂકા 251 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1651. મરચાં સૂકા પટ્ટો 351 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1851. ધાણા 801 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1421 રૂપિયા. તલ સફેદ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2111. ઘઉં લોકવન 450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 520 રૂપિયા. ઘઉં ટુકડા 490 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 560 રૂપિયા. મગફળી 761 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1651. મગફળી નવી 861 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1266. કપાસ 1101 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1621. જીરું 2301 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3921 રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ unjha market yard na bajar bhav. સુવાદાણા 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1500 રૂપિયા. ઈસબગુલ 1750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2615. અજમો 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2725 રૂપિયા. તલ સફેદ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1892 રૂપિયા. વરિયાળી 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 6400 રૂપિયા. જીરું 3300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4180 રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે 5 માર્કેટના ભાવ જણાવ્યા. આ વિડીયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.